સૌરાષ્ટ્ર ગુજરાતના સુન્નિયતના રહેબર નૂરાની સરકાર પીર સૈયદ દાદાબાપુ કાદરી વફાત થયા છે. સાવરકુંડલા ખાતે દફનવિધિ થઈ. સમગ્ર દેશભરના સુન્ની મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને બાપુના લાખો શિષ્યો ઉમટી પડેલા હતા. સૌરાષ્ટ્ર ગુજરાતની ધરતી એજ્યુકેશન, કોમી એખલાસ, દીની દુનિયાવી તાલીમ અને વ્યસન મુક્તિના નેક કામો દાદાબાપુ ફાતમી દ્વારા થતા હતા. કોમી એકતાના મસીહા, સાવરકુંડલા અને સૌરાષ્ટ્ર ગુજરાતની આન બાન અને શાન પીરે તરીકત સરકાર સૈયદ મોહમ્મદ દાદાબાપુ કાદરી ફાતમી આ ફાની દુનિયાથી પરદો કરી ગયેલા છે અને તેની જાણ થતાં સૌરાષ્ટ્ર, ગુજરાત અને દેશભરના સુન્ની મુસ્લિમ સમાજમાં એક શોકની લાગણી ફેલાઈ ગયેલી હતી. ભારે ગમગીની સાથે શોકમય વાતાવરણ ફેલાયું છે. પીરે તરીકત સરકાર દાદાબાપુ કાદરીની 2 દિવસથી અચાનક તબિયત નાદુરસ્ત થતાં અમરેલી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે દાખલ કરવામાં આવેલા હતા. તેમની સેહત માટે દુઆઓ થતી હતી ત્યારે તેમના લાખો શ્રદ્ધાળુઓમાં ચિંતા ફેલાઈ હતી અને અચાનક તેમણે દુનિયાથી વિદાય કરીને પરદો કરી લેતા અને તેમના શિષ્ય અને સૌરાષ્ટ્ર ગુજરાતના સુન્ની મુસ્લિમ સમાજને જાણ થતાં હજારોની સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે ઉમટી પડેલા હતા. સમગ્ર ગુજરાતમાં શોકમય વાતાવરણ ફેલાયું છે. તેમના પવિત્ર પાર્થિવ દેહને સાવરકુંડલા ખાતે આજે દફન કરવામાં આવેલ છે અને લાખોની સંખ્યામાં સુન્ની મુસ્લિમ સમાજના લોકો દેશભરમાંથી તેમની દફનવિધિમાં જોડાયા હતા. તેમના પરિવારજનોને આશ્વાસન અને હિંમત આપવા માટે મેદની ઉમટી પડેલી હતી. સાવરકુંડલાના હિન્દુ મુસ્લિમ વેપારીઓએ પોતાના ધંધો રોજગાર બપોર સુધી બંધ રાખી દાદા બાપુને શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી હતી.